હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું અને એકમ વિષય પર્યાવરણ, એકમ છે સોળ, મારું ઘર, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એક, તમારા આસ તમારી આસપાસ કયા કયા પ્રકારના ઘર જોવા મળે છે? તો અમારી આસપાસ નળિયાવાળા, ધાબાવાળા, બંગલા, ઝૂંપડી જેવા મકાનો જોવા મળે છે. બે, તમારું ઘર બનાવવામાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો છે? તો અમારું ઘર બનાવવા માટે ઈંટ, રેતી, સિમેન્ટ, પાણી, કપચી વગેરે સામગ્રીનો ઉપયોગ થાય છે. ત્રણ, લોકો ઘર શા માટે બનાવે છે? તો લોકો ઘર લોકો ઘર એટલા માટે બનાવે છે કે ગરમીથી બચવા, વરસાદથી બચવા, જંગલી પ્રાણીઓથી બચવા અને પોતાના રક્ષણ માટે બનાવે છે. ચાર, તમે તમારા ઘરને શણગારવા માટે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરશો? તો અમે અમારા ઘરને શણગારવા માટે રંગોળી પૂરીને, કલર કરાવીને, તોરણ લગાવીને, ફોટોગ્રાફ લગાવીને, ફૂલદાની મૂકીને વગેરે વસ્તુઓનો ઉપયોગ કરીશું. પાંચ, તમારા ઘરને સ્વચ્છતા જાળવવા તમે શું કરો છો? તો અમે અમારા ઘરની સ્વચ્છતા જાળવવા માટે રોજ કચરા પોતું કરીએ છીએ. બધી વસ્તુઓ તેની જગ્યાએ ગોઠવીને રાખીએ. કપડાં કબાટમાં મૂકીને સ્વચ્છતા જાળવીશું. બે, પ્રશ્ન બે, નીચે આપેલા ચિત્રોનું અવલોકન કરી તેની નીચે આપેલા પ્રશ્નનો જવાબ આપવાના છે. અહીં ચિત્ર એક છે, ચિત્ર બે છે, આનું આપણે અવલોકન કરવાનું છે અને એના પરથી પ્રશ્નો છે. ચિત્રમાં જોવા મળતા ઘર બનાવવા માટે કઈ કઈ સામગ્રી વપરાય છે? તો ચિત્ર એક, લાકડા, ઘાસ, છાણ, માટી, પથ્થર વગેરે વપરાય છે. ચિત્ર બે, ઈંટ, રેતી, સિમેન્ટ, પાણી, લોખંડની વસ્તુઓ, લાદી, કાચ વગેરે વપરાયા છે. પછી બે, બંને ઘરની છતમાં શું તફાવત છે? તો ચિત્ર એકમાં છત લાકડું અને ઘાસનો ઉપયોગ કરીને બનાવી છે. ચિત્ર બે, છત લાકડા અને વિલાયતી નળિયાનો ઉપયોગ કર્યો કરેલ છે. ત્રણ, બંને ઘરની દિવાલ બનાવવામાં વપરાયેલી સામગ્રીની યાદી બનાવો. ચિત્ર એક, આ દિવાલોમાં માટી, લાકડા, ઘાસ, પથ્થરનો ઉપયોગ થાય છે. ચિત્ર બેમાં આ દિવાલોમાં કપચી, રેતી, સિમેન્ટ, ઈંટ વગેરેનો ઉપયોગ થાય છે. પછી ચાર, ચિત્ર એક અને બેના આધારે અનુમાન કરી આપેલું વિધાન કયા ચિત્ર સાથે બંધ બેસતું હોય તે જણાવો. એક, આ વિસ્તારમાં વરસાદ ખૂબ જ વધારે પડતો હોય છે, તો ચિત્ર બે. બે, આ વિસ્તારમાં ગરમીનું પ્રમાણ વધારે હશે, ચિત્ર એક. આ વિસ્તારમાં કાંટાળા વૃક્ષો વધારે થતા હશે, ચિત્ર એક. આ વિસ્તારમાં ઘટાદાર વૃક્ષો વધારે થતા હશે, ચિત્ર બે.
પાંચ, એકમના આધારે જો જોઈએ તો આ ચિત્રમાં દર્શાવેલ ઘર કયા વિસ્તારમાં અનુકૂળ રહેશે? ચિત્ર એક, રણ વિસ્તાર. ચિત્ર બે, જંગલ વિસ્તાર. પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો. એક, લાકડામાંથી ઘર ખાલી જગ્યા રાજ્યમાં બનાવવામાં આવે છે, તો અસમ. બે, હાઉસ બોટ મોટે ભાગે ખાલી જગ્યા સરોવરમાં જોવા મળશે, દાલ. પ્રશ્ન ત્રણ, ભૂંગો ખાલી જગ્યા પ્રદેશનો વસવાટ માટે મહત્ત્વનો છે, તો રણ. ચાર, બહુમાળી મકાનોમાં ઉપરના માળે જવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો લિફ્ટ. પાંચ, જંગલની મુસાફરી દરમિયાન સાથે લઈ જઈ શકાય તેવું રહેઠાણ, તંબુ. પ્રશ્ન ચાર, નીચેના જોડકા જોડો. તો એક, ખૂબ જ વરસાદ પડે છે, તો કઈ પડે? અસમમાં. પછી બે, ખૂબ જ બરફ પડે છે, તો ક્યાં પડે? મનાલીમાં. ત્રણ, ખૂબ જ ગરમી પડે, તો ક્યાં પડે? રાજસ્થાનમાં. ચાર, બહુમાળી મકાનો, તો રાજકોટમાં. પાંચ, હોડીમાં બનાવેલું ઘર, તો શિકારા. હવે આપણે પ્રશ્ન પાંચ છે, નીચેના વિધાનો માટે યોગ્ય કારણ લખો. એક, અસમમાં ઘરના દાદર રાત્રે ખસેડી લેવામાં આવે છે, કારણ કે અસમમાં ખૂબ વરસાદ પડે છે, તેથી લાકડું સડી ન જાય, પલળી ન જાય, જંગલી પ્રાણીઓ ઘરમાં ઘૂસી ન જાય તે માટે દાદર ખસેડી લેવામાં આવે છે. પછી બે, મનાલીમાં ઘરની છત ખૂબ જ ત્રાસી રાખવામાં આવે છે, કારણ કે મનાલીમાં ખૂબ જ બરફ વર્ષા થાય છે, આથી છત ઉપરથી બરફ નીચે પડી જાય તે માટે છત ઉપર ખૂબ જ ત્રાસી રાખવામાં આવે છે. ત્રણ, રણ પ્રદેશના ઘરોની દિવાલો ખૂબ જ જાડી હોય છે, કારણ કે રણ પ્રદેશમાં ખૂબ જ ગરમી પડે છે, આથી ઘરની દિવાલો જાડી હોય તો ગરમી ઓછી લાગે એટલા માટે જાડી રાખવામાં આવે છે. ચાર, શહેરોમાં લોકો બહુમાળી મકાનોમાં રહે છે, કારણ કે શહેરોમાં જગ્યાઓ ઓછી હોવાના લીધે બહુમાળી મકાન બનાવવામાં આવે છે અને લોકો તેમાં રહે છે. પ્રશ્ન પાંચ, દેશના જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા પ્રકારના ઘર છે, કારણ કે દેશમાં જુદા જુદા વિસ્તારોમાં વાતાવરણ જુદું જુદું હોય છે, માટે તેના વાતાવરણને અનુકૂળ મકાનો બનાવવામાં આવે છે. પ્રશ્ન છ, નીચે આપેલી જગ્યામાં તમારા ઘરનું ચિત્ર દોરો, તેમાં યોગ્ય રંગ પૂરો અને તેને શણગારો. તો અહીં દરેકના ઘર અલગ અલગ હોય છે. કોઈને નળિયાવાળું મકાન હોય, કોઈને એકદમ સાદું મકાન હોય, કોઈને ધાબાવાળું મકાન હોય, એટલા માટે અહીં કશું દોર્યું નથી, પણ બાળકે પોતપોતાનું ઘર જેવી રીતનું હોય એ રીતે અહીં દોરવાનું છે અને રંગ પૂરવાના છે. તો મિત્રો, તમને આ મારી યુટ્યુબ ચેનલને તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.